કોઈ દેખે નહીં તા કાંઈ કા વહી જાઉં. મારા દીકરો સામું જોતો જોતો ગયો પણ મને ઓળખી ન કે. હા છે ને કેદુનો ઘાટ ખાધો નથી આ છોકરા પકડવાનો, પણ હવે તો હે ને આ ઢીંગો લાયો હે ને એટલે છોકરા હે ને પટાવી લેવાના હે. તારે મારી મદદ તો કરવી જ પડશે ઢીંગા, તય જ મારો ઘાટ કાશે મારા બકુડા. હવે મોકો આવી ગયો હે અને હવે તો હે ને બે ત્રણ છોકરા ઉપાડ લઉં એટલે આપણો બેડો પાર. લાય કોઈ દેખતું નથી ને ત્યાં વહી જાઉં, નક મારા લેવા દેવાના હો કાબરા થઈ જાય છે.
એ બટા તમે બે છે ને અહીંયા ઘડીક રમજો તા હું હે ને કાયો કા રોટલા ને શાક કરી નાખું હો. હા.
મારો દીકરો <laughs> કામ થઈ ગયું. ઘરે બે છોકરા હે અને વાડીમાં કોઈ દેખાતું નથી. લાય સાનો માનો હે ને ઢીંગો જઈને નાખું એટલે ઢીંગા વાઈન તો થવાના જ છે, પછી છોકરાને ઉપાડ લઉં. લાય કોઈ દેખતું નથી ને ત્યાં વહી જાઉં કાંઈ કા. વાહ ભાઈ વાહ, આજ કામ થઈ જવાનું છે. આ ઢીંગા તારે છે ને મારી મદદ કરવાની છે, આ બે છોકરા પકડવાના જ છે.
જો બોન ઢીંગો રહ્યો, આ ઢીંગો લઈ આવી.
વાહ ઢીંગા વાહ, હા બે આયા હો છોકરા. આવે છે ને હું ઢીંગો ખેંચું ને એટલે એ આંકર આવવાના જ છે, પછી ઉપાડ લઉં. આ થોડા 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 બટા તને ચોકલેટ આપીશ હો. તાર ઢીંગે રમવું છે ને? ઢીંગે ઢીંગે, આ તારે ઢીંગો હો. હાલે હાલે ઢીંગો હો બટા, તારે ચોકલેટ ખાવી છે? હાલો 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 બેન ચોકલેટ દઈશ હો.
Oh my God!
લાય કોઈ પારતું નથી ને એ પેલા વહી જો કાંઈ.
લે, આ સોડિયું બે હમણાં અહીંયા બેઠી હતી, આ ઘડીક વારમાં શા વહી ગયો? એ બટા હંસો, એ દસુ, લે લે, આ સોડિયું તો એક ઘરમાં નથી, આ શા વહી ગયું હશે? એ દસુ, એ હંસુ બટા, શું કરું, અહીંયા નથી. આ મારે હાહુ પાસે નહીં વહી ગયું હોય ને, લાય જોઈ આવવા દે જોઈ. લે, આ સોડિયું અહીંયા નથી. એ બા, એ તમને કહું, બે સોડિયું અહીંયા આવ્યું હે.
એ શું થયું? એ આયા કોઈ ના આયું.
એ તો બા કરી નથી.
લે ઘરમાં જોયું?
એ હા બા, મેં બધે જોઈ લીધું, શ્યાય નથી. હા,
એ વહુ બેટા અત્યારે ઓલા પકડવા વાળા પકડી નહીં વહી ગયા હોય ને?
હવે શી ખબર બા, હું તો રોટલા કરતી હતી.
મને લાગે હે ને એ પકડવા વાળા પકડીને જ વહી ગયા છે.
એ
હા, પણ તમને તો ખબર જ ન પડતી કે છોડીઓને રેટી મુકાય.
પણ બા, હું રોટલા કરવા વહી જઈ હતી એટલે.
હાલો તમે હારા હે ને ઓલી વાડીએ ગયા ઇટકો હાલા જાય એટલે આપણે ડુહાને કહે.
એ હા, હાલો કાયો કા.
હા હાલો.
હા, બે છોકરાનો મેળ ખાઈ ગયો. વાહ ભાઈ વાહ. હાલો બટા, હવે તમને હે ને ઘરે જઈને હે ને ચોકલેટ દેવાની હો. હો હા, લાય કોઈ પારતું નથી ને ત્યાં કાંઈ કાંઈ વહી જાઉં. હા, હાલે હું કરું? ટ્રેક્ટર વાળો આવે.
તમારો આ પકડવા વાળો લાગે હો. બે સોળીઓ પકડી લીધી હે. ઉભો ઉભો બટા, ઉભો રહી જાઓ તમે. કાંઈ કર્યું નથી ને બેટા તમને? મારો બેટો મારો છો. આ તો હારું હું આવી ગયો ને પકડી દે. બીજો છે દેખાતો નથી ને? હાલો હાલો, ટ્રેક્ટર માં બેહો કે તમે. હાલે હાલે, પકડજો હો. બસ, મારો બેટો મારો જો આવી ગયા ડોકા કાઢે. હટ, ઉભા રે, ચાલીને બેહજો હો.
શું કરું? આ ડોહે તો પથારી ફેરવી નાખી. બે છોકરા લઈને વયો ગયો અને પાછો મારો ઢીંગો હારે ને હારે લઈને વયો ગયો. હવે મારા છોકરા કેમ પકડવા? હા હા હા, પાણી ઉપર પથારી ફેરવી આ ડોહાએ. છોકરો માન માન બે છોકરા હાથમાં આવ્યા હતા, પણ હારું હું બેસી ગયો ને મારો કાબરો થઈ જાય. લાય હવે મને ભાગવા જ ન કોઈ બહાર જશે તો સોતરા કાઢી નાખશે.
હા.
વહુ બટા પકડવા વાળો કિનકોર ગયો છે.
હવે શી ખબર બા. લે બા, એ માર હારા ટ્રેક્ટર લઈને આવે ને બે છોડ્યું તેમાં બેઠ્યું છે.
હા, આ ડુઆ એને નહીં વહી ગયો લે.
હવે શી ખબર.
એટલે ડુઆ તો હવારના વહી ગયા તા. અય ડુઆ,
શું હે?
આ છોડ્યું તમે લઈ ગયા તા?
ના રે ના, આ ધ્યાન રાખતા હોય ડોશી. એ પકડવા વાળો હે ને મને હામો મળ્યો ને તે મેં એને આગળ પડાવી લીધી.
હા, એ હારું કર્યા ડુઆ, મને ખબર જ હતી આ પકડવા વાળો આવે એટલે આ વહુ છોકરા ગોતતા જડે એમ.
હાલો હાલો, હવે તો હાલો, હું ઊભા ઘોડા જેવા.
હારું કર્યું તમે વાડીએ જાતા તે આ પાછું લેતા આયા, નકર તો એ શ્યાંય લઈને વિયો જાત.
ધ્યાન રાખતા હો છોકરાની.
હા, પણ ભૂલ થઈ જાય, હું રોટલા કરતી હતી એટલે.
શું રોટલા કરતા હતા? હવે હવે ધ્યાન રાખજો હો ડોશી.
એ હા,
હા, આ ઘરે વહી જજો.
એ આ તમે ક્યાં ઓલી વાડીએ જાઓ હો?
હા ના.
એ હા.